ભગવાન શિવને સમર્પિત એવા શ્રાવણ મહિના દરમિયાન જો તમે તમારી રાશિ અનુસાર ભગવાન શિવનો અમુક વિશેષ વસ્તુઓ દ્વારા અભિષેક કરો છો તો તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્યની સાથે મનોકામના પૂર્તિની પ્રક્રિયા પણ સક્રિય થાય છે. એના માટે મેષ રાશિના જાતકોએ મધ અને કેસરથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. વૃષભ રાશિના જાતકોએ દહીંથી અભિષેક કરવો જોઈએ. મિથુન રાશિના જાતકોએ જળ અને બિલ્વપત્રથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કર્ક રાશિના જાતકોએ દૂધ અને જળ મિક્સ કરીને એનાથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. સિંહ રાશિના જાતકોએ ચંદનથી ભગવાન શિવનો અભિષેક કરવો. કન્યા રાશિના જાતકોએ ભગવાન શિવને ધતુરો અર્પિત કરવો જોઈએ. તુલા રાશિના જાતકોએ શેરડીના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન શિવને સફેદ પુષ્પ અર્પિત કરવા જોઈએ અને જળથી અભિષેક કરવો જોઈએ. ધનુ રાશિના જાતકોએ જળમાં કેસર અને ચંદન ભેળવીને એનાથી અભિષેક કરવો જોઈએ. મકર રાશિના જાતકોએ કાળા તલ ભેળવીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કુંભ રાશિના જાતકોએ ગંગાજળથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને મીન રાશિના જાતકોએ ભગવાન શિવને પીળા પુષ્પ અર્પિત કરવા જોઈએ અને જળથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જય શ્રી કૃષ્ણ.